મંચ પર શક્તિસિંહ ગોહિલ મોબાઈલમાં બતાવી રહ્યા છે એક વિડીયો. શક્તિસિંહનો દાવો છે કે ચૂંટણી પ્રચારમાં ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કોળી સમાજને અપમાનજનક શબ્દો બોલ્યા.
જે રીતના શબ્દોનો પ્રયોગ ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરે કર્યો છે, સિટિંગ મિનિસ્ટર છે, એ કે કોળીઓ કોળિયા કૂટાય છે અને ધોળિયા ચૂંટાય છે, કોળિયા એટલે કોળીઓ એવું પાછું પોતે જ કરે છે. મેં મારા સોશિયલ મીડિયામાં મૂક્યું છે, તમે જુઓ. તો અમારા બધાની જવાબદારી છે કે કોઈ પણ રાષ્ટ્રીય નેતાઓ માટે, કોઈ પણ જ્ઞાતિ માટે, કોઈ પણ વ્યક્તિ માટે કે કોઈ પણ ધર્મ માટે એક લેવલથી નીચે, અને આપણા ગુજરાતમાં તો ખાસ વધારે ચીવટ રાખવી જોઈએ.
શક્તિસિંહ ગોહિલે જે વિડીયો બતાવ્યો તે વિડીયો એબીપી અસ્મિતાને પણ હાથે લાગ્યો છે. જો કે વિડીયોમાં કનુભાઈ દેસાઈ દૃશ્યમાન થતા નથી.
ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળી ને કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય. હે ધવલભાઈને અમે જ કીધું છે.
તો કનુભાઈ દેસાઈના નિવેદનને લઈ કોંગ્રેસના કોળી સમાજના નેતાઓ થયા લાલઘુમ. સુરેન્દ્રનગરથી કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિક મકવાણાએ લગાવ્યો આરોપ કે ભાજપ કોળી સમાજનું અપમાન કરે છે અને મતબેંક તરીકે ઉપયોગ પણ કરે છે.
આજે કોળી સમાજ માટે નાણામંત્રીએ આ પ્રકારની અભદ્ર ટિપ્પણી કરી અને આમ જોવા જઈએ ને તો આ લોકોના મનમાં જે લાગણી છુપાયેલી છે એ ક્યાંક ને ક્યાંક બહાર આવી રહી છે. કોળી સમાજનો છેલ્લા ત્રીસ વર્ષથી માત્ર મત માટે ઉપયોગ થઈ રહ્યો છે. તમે જોવા જાઓ તો ભારતીય જનતા પાર્ટીએ કોળી સમાજને ક્યારેય મહત્વ આપ્યું નથી.